જય માતાજી દોસ્તો, તો કેમ છો બધા મજામાં ને? આ ભાઈ કે મારો પણ એક વિડીયો ઉતારી, મેં વિડીયો ઉતારી લીધો આ ભાઈનો, અને હું જાઉં છું હવે તળાજા. તમે જોઈ શકો છો આ મારી છે બાઇક અને રિપેરિંગ કરવાનું છે. અને મેં પછી ગાડી કરી શરૂ. મેં આ ભાઈને કીધું ડેલો ખોલી નાખો. આ ભાઈ કે મારે પણ આવવું છે. મેં કીધું રહેવા દે ભાઈ, તારું કાંઈ બેહવાનું કાંઈ કામ નહીં ભાઈ, તું પાછું મને પકડીને રાખ. અને જઈશ આપણે તળાજા. અને મેં પછી મુંબઈના રસ્તે ગાડી હકારી અને ગાડીની સ્પીડ તો હાવ ઝીરોમાં હાલતી હતી. એટલે અહીંયા તો કૂતરું બેઠેલું રસ્તામાં દેખાણું મને તો. આ છે અમારે વેવાદર બાજુનો રસ્તો. અને આપણે પૂગી ગયા શેત્રુંજીની નદીના કાંઠે. તો અત્યારે તળાજાનો ડુંગરો દેખાય છે અને મારી ગાડી અત્યારે જાય છે એકસો એંશીની સ્પીડમાં. એકસો એંશીની સ્પીડમાં ગાડી હકારી ત્યાં તો આંખમાં તો મોતી જવા આંસુડા પડવા લાગ્યા. મેં કીધું ક્યારે ગેરેજ આવે. ગેરેજ દેખાને એટલે મેં મોબાઈલ લઈ લીધો હાથમાં. ગાડી મૂકી એટલે તો કારીગરે તો ગાડી આખી વીખી નાખી. આમ જોવો તો ખરી, આમ ન હોય મારા વાલા. મારી ગાડીનું કામ અધૂરું મૂકીને જાય છે આ ભાઈ માવો લેવા. મેં કીધું મારી ગાડી તો રિપેરિંગ તો કરી નાખો. આ ભાઈ કે મારે માવા વગર નહીં હાલે. આમ જોવો તો ખરી, આ ભાઈ તો આ તબલા વગાડવા મળ્યા. મેં કીધું મારી ગાડીની સીટ તો રહેવા દો ભાઈ.
મારે નેવું ટકા રસ્તો બંધ કરી દીધી એટલે ક્યાં થઈ ગયો? દસ ટકા રાખવું જોઈએ ને.
દેડસો રૂપિયા દેગા.
આ કઈ મેળ વગરનું.
રુદ્ર હોન્ડા વાળાને લઈ આવ્યો હતો સાથે.
આમ ન હાલે ભાઈ, તમે દાજિયાને બદલે હાવ કાપડ ફીટ કરો. આમ ન હાલે ભાઈ, તમે આમ કારીગર થઈ ગયા.
ચન્નુ હા ઘેરે છે.
મને કાંઈ સમજાતું નથી, આ કારીગરો છે કે ડૉક્ટરો, કાંઈ ખબર ન પડતી. આ ગાડીમાં ખાલી આગલા ટાયરમાં બેરિંગ નાખવાના હતા, તા તો કારીગરે તો આખું એન્જિન વીખી નાખ્યું. મને લાગ્યું આ સાબડામાં શું છે, તો જોયું તો આ તો કાવો લોહી નીકળ્યો. અરે મોટિયા, ગાડીના હરખા પડિયા ફીટ કરજો હો ભાઈ, દરરોજ દરરોજ અહીંયા ગેરેજ આવવું પડે હો ભાઈ. આ ભાઈને મેં વ્લોગ બનાવવા માટે કામે ચડાવી દીધા અને એ ભાઈ પહેલા વ્લોગમાં કામે ચડી ગયા વ્લોગ બનાવવામાં.
ફાઇનલી મિત્રો, તો આપણે હેલિકોપ્ટર ધોવાઈ ગયું છે અત્યારમાં. આવડા હેલિકોપ્ટર ફૂલ વોશ કરી નાખ્યું છે અમારે ડૉક્ટર સાહેબે. આવડા છે અમારા ડૉક્ટર સાહેબ, એમબીબીએસ કરેલું છે,
ના ના, એટલે હવે એમબીબીએસ ના કર્યું, આઈટીઆઈમાં મેકેનિકલ એન્જિનિયરિંગ કરેલું છે.
મિકેનિકલ ડૉક્ટર.
ખાલી બે વર્ષનો અનુભવ છે ભાઈ.
ને આ છે અમારે રાહુલભાઈની હોસ્પિટલ. જુઓ, આ બધા દર્દી છે. એટલા છે પાંચ, છ ને આઠ દર્દી ને એક અહીંયા આઠમો દર્દી, આઠ પેશન્ટ છે અત્યારમાં. આ છે અમારા ડૉક્ટર સાહેબના હથિયાર છે, ડૉક્ટર સાહેબના ઓજાર છે, ઓજાર.
मैं बाबा टिल्लू, बाबा टिल्लू नाम है मेरा। હાલ હાલ.
આપણી ગાડી ધોવાણ કરીને કમ્પ્લીટ થઈ ગઈ છે, જોવો હવે. અને શેઠને કીધું મારું બિલ તો દેખાડો, કેટલા રૂપિયા છે દેવાના. આમ પાસે બિલ લઈને જોયું તો તેર હજાર તો દસ રૂપિયા. ઓહો, બિલ તો ઝાઝું વધી ગયું. તેર હજારનું બિલ બનાવતા તો શેઠ તો રાજી થઈ ગયા. હવે તો મારે મોનોકોટો પી લેવો પડશે. કારીગરોને તેર હજાર રૂપિયા આપ્યા બાદ તો કારીગર હારે જમવા લાગ્યા. બે કારી બે ત્રણ કારીગર તો બેઠા છે ખુરશી ઉપર. આકાશમાં વાદળ દેખાણે એટલે મને લાગ્યું લઈને એક વિડીયો બનાવી લઉં શરૂ ગાડીએ. રસ્તામાં જતો હતો એટલે એક ભાઈબંધ મળી ગયો અને એક ઊંચો હાથ કર્યો.
અહીંયા તો જો ટેમ્પા જેવી ફિલિંગ આવે, મને લાગ્યું હું ટેમ્પો હાંકું. જય ગાય માતા. જો અમારા બીજા ગાય માતા, ત્રણ, ચાર, પાંચ ગાય.